સાહેબ, માથે જેથી દુઃખની વાદળી વરહવા મળે ને તેથી માણસને ભાળીને બધા ભાગવા મળે ને એટલે સમજી લેવું કે આપણે બધું ખૂટી ગયું છે. તેથી કોઈ ન હોય સાહેબ, તેથી એકવાર કોઈ ગામ, કોઈ સીમ, કોઈ શેઢો, કોઈ સીમાડો, કોઈ શહેરની માલિપા કાંઠે યાદ આવજો સાહેબની જાપાના ખીલની માલિપા મેલડી બેઠી છે. સાહેબ, આ લાખેણીને હિમાલયની માથે અહીંયા બેઠી મારી રણની દેવી. લાઠી દળની માલિપા સાહેબ હિમાલયની માથે ભૂંડિયા વાળી મેલડી બેઠી. સાહેબ, કોઈ દાડો જઈને બે આહુડા એના નામના પાડીને કહી તો જોજો. બે આહુડા પાડીને કોઈ દાડો એને કહી તો જોજો સાહેબ. અમારે પ્રવીણભાઈ કે ને કે કોઈ નો આપે ને એવું મેલડી આપે ને કોઈ નો કરે ને એવું કરે એ અમારી મેલડી છે. મોગેરો મારો માવતર મેલડી, ઝાલા બાવડા મેલી સુનો મોગેરો મારો માવતર મેલડી. કાકા કુટુંબ મારે કોઈ નથી દેવી, નથી મામા મોહળ મોરીમાં, કાકા કુટુંબ મારે કોઈ નથી દેવી. ઝાલા બાવડા મેલી સુનાય મો ઘેરો મારો માવતર મેલડી.
સાહેબ, જેનું જેનું માવતર મેલડી છે એનો કોઈ દાડો પૂછજો તો ખરા, મેલડી દેવ કેવી સભા. સાહેબ, એમ નામ નથી કેતો કોઈ રૂપિયા વાળાને રૂપિયાનો પાવર હોય, કોઈ હારો માણસનું પડખું હોય તો એનો પાવર હોય, એમ નામ નથી કેતો સાહેબ. હારું ગાડું હોય ને સાહેબ, ત્યાં તો હવ બેહી જાય, પણ ભાંગલા ઘાટે જગતમાં કોઈ બેહે તો મારી મેલડી બેહે. સાહેબ, મારી મેલડી પાસે કોઈ દાડો રૂપિયા નથી માંગ્યા, ધન દોલત મિલકત હું કામ માંગી છે? પણ એને ભરોહો અવડો મોટો હોય છે કે જેથી અમને ભીડ પડશે કે અમારા ઘરે કોઈ મોટો પ્રસંગ આવશે ને તેથી ભલે આ રૂપિયો નથી, પણ અમારી મેલડી ઉપર ભરોહો છે કે અમારી મેલડી પ્રસંગ હાંકી મૂકશે. બા કદાચ અમીર હશે, પણ અમે તો મેલડી વાળા છે, અમે ગરીબ છે સાહેબ. અમારી માં છે ને સાહેબ, એ બહુ રૂપિયા વાળી છે. અમારી માં સાહેબ બહુ પાવર વાળી છે. અને એક કડી મને ગમે છે અમારા અજય મારું ને, એટલે માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, એ રાખજે તારા દુબળા છોરું ની લાજ રે મારી મેલડી માડી, મારી મેલડી માડી. માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, માડી મેં તો હાંભળી રે મેલડી માં તારી જ વાતડી.
ઓલા ગરીબોના ગાડે મારી મેલડી બેહી જાય રે, મારી મેલડી માડી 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 આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો દુબળો. આની એની કૃપા એની દયા છે મેલડીની. ત્યારે સાહેબ એનો સ્વરૂપ કેવી રીતે રખડે? એ હું તો દુનિયા મહારાજા થઈને ફરું, મેલડીમાં તારા રે ભરોસે, આ રે ભરોસે, આ રે ભરોસે, આ. એ હું તો દુનિયા મહારાજા થઈને ફરું, મેલડીમાં તારા રે ભરોસે. એ નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, મેલડીમાં તારા રે ભરોસે, આ રે ભરોસે, આ રે ભરોસે, આ. માતાજી મેલડીની જ યાદી કરવી છે સાહેબ. પણ અમારે ભાઈ 501 રૂપિયો મારી ઘૂઘરિયાળી મેલડીના ભરોસે રાવળદેવને શીખ પેરામણી કરાવે સાહેબ. વધાવો જોરદાર તાળીના દાગથી આઠે પોર મારી ઘૂઘરિયાળી આઠે પોર આનંદ કરાવે સાહેબ. અને સાહેબ મેલડી સિવાય બીજું કાંઈ દેખાતું નથી જગતમાં, એટલા માટે એ બાળકો થોડી વાર બેહી જાવ ને ભાઈ, હવે કોઈ ઊભા ન થતા, બેહી જાવ થોડી વાર, કારણ કે એની સિવાય કાંઈ દેખાતું નથી સાહેબ. અને એની સિવાય કોઈનો આધાર નથી સાહેબ જગતના ચોકની માલિપાન. જીભ જાગે ક્યાંથી સાહેબ? આંખ ઉઘડે એટલે પહેલું નામ જીભ ઉપર મેલડી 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 હોય, એટલે એ બી ભગવતી જોગમાયા મેલડીનું જ મુખમાં નામ હોય, એટલા માટે મારી જીભ ના બોલે, ઓહો મારી જીભ ના બોલે, આહા મારી જીભ ના બોલે, મેલોડી વિના બીજું નામ રે હૃદયમાં બેઠી માવડી રે લો. માફી માંગુ ત્રિભુવન નાથની રે. એ માફી માંગુ ત્રિભુવન નાથની રે. એ મારી જીવના બોલે, ઓહો મારી જીવના બોલે, આહા મારી જીવના બોલે, મેલડી વિના બીજું નામ રે, હૃદયમાં બેઠી માવડી રે લો.